PGVCL ધ્રાંગધ્રા દ્વારા S S P Jain Arts and Commerce College ખાતે વીજ સલામતી અને ઉર્જા બચતની જાગૃતિ અંગે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મુખ્ય હેતુ ઉર્જા બચત, વીજળીથી સલામતી, સ્માર્ટ મીટર્સનો ઉપયોગ, વીજ ઉપયોગની કરકસર કઈ રીતે કરવી, વીજળીનો સમજદારીપૂર્વકનો ઉપયોગ વિશે સમજ અને જાગૃતિ આપવાનો હતો. આ કાર્યક્રમમાં પીજીવીસીએલના જિગ્નેશભાઈ ઉપાધ્યાય કાર્યપાલક ઇજનેર, ધર્મેન્દ્રસિંહ જાડેજા નાયબ કાર્યપાલક ઇજનેર અને એસબી પટેલ નાયબ કાર્યપાલક ઇજનેર તેમજ કોલેજના આચાર્ય પ્રતિક દવે દ્વારા વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના અંતે વિદ્યાર્થીઓ દ્વારા પ્રશ્નોત્તરી અને ઉપસ્થિત વીજકર્મીઓ અને અધિકારીઓ દ્વારા તેના સંતોષકારક જવાબો અને સમજ આપવામાં આવી હતી.
જેટલું આપણે ઉર્જાનું સંરક્ષણ કરી શકશું એટલું આપણા પોતાના માટે તો આપણે ઇકોનોમિકલી ફાયદો કરીએ જ છીએ, પરંતુ એના કારણે આપણા નાના સ્ટેપ્સને કારણે જે દેશને, સમાજને આપણે ફાયદો કરીએ છીએ એ અમૂલ્ય છે. એની નોંધ કદાચ જો આપણા લેવલે આપણે ન લેતા હોય તો પણ સમાજ ઉપર એનો જે મોટો ઇમ્પેક્ટ પડતો હોય છે એ ખૂબ જરૂરી છે. અને જો આપણે આ ગ્રહને બચાવવો હશે તો આપણે આપણું કાર્બન એમિશન, આપણી પોતાની કાર્બન ફૂટપ્રિન્ટ આ ખરેખર ઓછી કરવી પડશે. અને
વીજળી કઈ રીતે બચાવી શકાય તે વિશેનું માર્ગદર્શનનું એક સેમિનાર યોજવામાં આવ્યો હતો. આ સેમિનારમાં જે છે કે વીજળી છે કઈ રીતે બચાવી શકાય, તેનો ઉપયોગ કઈ રીતે કરી શકાય, સોલાર પાવર દ્વારા જે છે વીજળીની વીજળી જે છે એની બચત કઈ રીતે કરી શકાય, અથવા તો આપણા ઘરમાં જે વાયરિંગ કરીએ છીએ એ વાયરિંગ છે કયા પ્રકારનું કરાવી જેથી છે તે તે વીજળીની છે એ બચત કરી શકાય. તે ઉપરાંત છે કે જે હાઉસવાઈફ છે જે ડેલી પોતાના જે રૂટિન કામોમાં વીજળીનો ઉપયોગ કરતી હોય છે તો તે સલામત રીતે કઈ રીતે છે તે વીજળીનો ઉપયોગ કરી શકે તે માટેના જે છે સાવચેતીના પગલાઓ પણ બતાવ્યા. પછી.
આ બધા સરે આજ થોડું જ્ઞાન આપ્યું કે આપણે કઈ રીતે ઉર્જા શક્તિ વધારે સારી રીતે ઉપયોગ કરી શકીએ, એમાં જે આપણે ઉર્જા વાપરીએ છીએ, વીજળી ઘરે આવે છે, કઈ રીતે ઓછું એનું એમાં ખર્ચમાં કઈ રીતે ઘટાડો કરી શકીએ. અને ગૃહ ગૃહિણી જે ઘરમાં કામ કરે છે એ અચાનક આમ કપડાં સુકાવા જતી હોય અને ક્યાં વીજળીના તારો ત્યાંથી કઈ રીતે બચવું એ ધ્યાન રાખવું જોઈએ.